Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત સહિત ભારતમાં માર્ગ સલામતીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈ ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરનારા સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. જેમાં ટ્રાફિક નિયમો ભંગ કરનારને મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા ઈ ચલણ પ્રાપ્ત થશે, જે ચલણ એકસો પાંત્રીસ દિવસમાં ભરવાનો સમય આપવામાં આવશે. જો તે સમયગાળા દરમિયાન તે વ્યક્તિ દ્વારા ઈ ચલણ ભરવામાં નહીં આવે તો તેની સામે કોર્ટ કાર્યવાહી તેમજ જેલની સજા પણ ફટકારવામાં આવી શકે છે. તારીખ પંદર જાન્યુઆરીથી લઈ પંદર ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈ અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત જેવા શહેરોમાં લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે એનઆઈસીના સહયોગથી વન નેશન વન ચલણ પ્રોજેક્ટ હેઠળ ટ્રાફિક નિયમ ભંગ કરનાર માટે ઈ ચલણ એપ્લિકેશન પણ જાહેર કરવામાં આવી છે. હવે ટ્રાફિક નિયમના ઉલ્લંઘનમાં ચોત્રીસ ગુનાઓને બદલે વીસ ગુનાઓમાં જ ઈ ચલણ મોકલાશે. તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.